הפלסטינית היא פרס לטרור.
ઓલ આઈસ ઓન રફાહ. છેલ્લા ત્રણ દિવસથી આ પોસ્ટ તમને ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, ફેસબુક અને જ્યાં તમે સોશિયલ મીડિયા પર એક્ટિવ છો ત્યાં તમને આ જોવા મળતો હશે. સામાન્ય માણસોની સાથે સેલિબ્રિટી પણ આ ટ્રેન્ડને જબરજસ્ત પોસ્ટ કરી રહ્યા છે. હકીકતમાં તો ઇઝરાયેલે હમણાં જ GAZA ના રફા શહેર પર વિસ્થાપિત ફિલિસ્તીનીઓના કેમ્પ પર હવાઈ હુમલાઓ કર્યા, જેના પછી દુનિયા આખી ઇઝરાયેલની બહુ ટીકા થઈ રહી છે. આ હુમલામાં ઓછામાં ઓછા પિસ્તાલીસ ફિલિસ્તીનીઓના મોત થયા છે અને એકસો દસ જેટલા લોકો આમાં ઘાયલ થયા છે. જીવ ગુમાવનારમાં વધારે પડતા નાના બાળકો અને મહિલાઓ હતા. ત્યારે ભારતના ઘણા એક્ટરો સાથે લોકો સોશિયલ મીડિયા પર ઇઝરાયેલના આ હુમલા વિરુદ્ધ જોવા મળી રહ્યા છે. કેટલાક એક્ટરોએ સોશિયલ મીડિયા પર GAZA ના સમર્થનમાં પોસ્ટ કરી છે. ખાસ વાત એ છે કે સમર્થન માટે લોકો એક ખાસ ફોટાનો ઉપયોગ કરી રહ્યા છે. જોકે આ સિવાય એક અન્ય દ્રષ્ટિકોણ પણ સામે આવી રહ્યું છે. કેટલાક લોકો ઇઝરાયેલના સમર્થનમાં પણ પોસ્ટ કરી રહ્યા છે કે "Where were your eyes on October seven?" આ બંને ફોટો સોશિયલ મીડિયા પર જાણે આગની જેમ ફેલાઈ રહ્યો છે. પેલો ફોટો તો તમે જોઈ જ લીધો છે. હવે બીજા ફોટાની વિશે વાત કરીએ તો સાત ઓક્ટોબરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પૂછવામાં આવી રહ્યું છે કે સાત ઓક્ટોબરના તમારું ધ્યાન ક્યાં હતું? હકીકતમાં તો સાત ઓક્ટોબર એ તારીખ છે જ્યારે હમાસે પહેલી વાર ઇઝરાયેલના મ્યુઝિક કોન્સર્ટમાં ઘૂસી અને હુમલો કર્યો હતો અને કેટલાય લોકોને કિડનેપ કર્યા હતા, જેના પછી ઇઝરાયેલના જવાબી કાર્યવાહીમાં આખા ફિલિસ્તાઇનને ફરી નુકસાન થયું હતું. ઇઝરાયેલ અને ફિલિસ્તાનીઓ વચ્ચેનું યુદ્ધ હજુ પણ ચાલુ છે. એક બાજુ ઓલ આઈઝ ઓન રફા કેમ્પેઇનમાં બોલિવૂડ અને હોલિવૂડના સ્ટાર ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. બોલિવૂડની એક્ટ્રેસ સમંતા પ્રભુએ તેની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં ઇઝરાયેલ વિરુદ્ધ ઘણી પોસ્ટ શેર કરી છે. એના સિવાય રાધિકા આપ્તે, ગૌરી ખાન, દિયા મિર્ઝા, વરુણ ધવન, સોનમ કપૂર, નકુલ મહેતા, એમી જેક્સન અને સ્વરા ભાસ્કર જેવા સેલિબ્રિટીએ પણ GAZA ના સમર્થનમાં પોસ્ટ કરી છે. ઓલ આઈઝ ઓન રફાના વિરોધમાં ઘણા ઇઝરાયેલી એક્ટરોએ "Where were your eyes on October seven" campaign શરૂ કરી દીધું છે. ભારતમાંથી પણ લાખો લોકો આ કેમ્પેન શેર કરી રહ્યા છે. હવે વાત કરીએ ઓલ આઈઝ ઓન રફા કેમ્પેનના એ ફોટાની જે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હકીકતમાં આ ફોટો એક એઆઈ જનરેટેડ ફોટો છે. આ ફોટામાં શરણાર્થીઓના એક કેમ્પ દેખાઈ રહ્યો છે. એ કેમ્પની ઉપર મોટા મોટા અક્ષરોથી લખેલું છે ઓલ આઈઝ ઓન રફા. મતલબ કે આ પોસ્ટનો અર્થ એ થાય છે કે તમામની નજર ઇઝરાયેલના રફા શહેર પર થયેલા હુમલા પર છે. એક રિપોર્ટ પ્રમાણે આ નારો સંભવત ફિલિસ્તીની WHO ઓફિસના ડિરેક્ટર રિક પીપરકર્ણના એક નિવેદનથી આવ્યો છે. તેમણે ફેબ્રુઆરીમાં કહ્યું હતું કે બધાની નજર રફા પર છે. આ બધા પછી પણ ઇઝરાયેલે રફા પર હુમલાઓ વધારી દીધા છે. અમેરિકા સહિત દુનિયાના કેટલાય દેશોએ ઇઝરાયેલને આ હુમલાની નિંદા કરી છે.
ત્યારે હુમલાને લઈ ઇઝરાયેલે એવો દાવો છે કે તેમને હમાસના કેમ્પને નિશાન બનાવવામાં આવ્યો છે. સામાજિક કાર્યકરો અને હેલ્થની સાથે જોડાયેલા લોકો પણ પ્રમાણે મૃત્યુ પામેલાઓમાં વધારે પડતી મહિલાઓ અને બાળકો છે. આઈસીજે મતલબ કે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસે ઇઝરાયેલને રફા પર સૈન્ય કાર્યવાહી કરવા માટે રોક્યું હતું, પણ હમાસની ભૂલનું પરિણામ સામાન્ય નાગરિકોને ભોગવવું પડ્યું છે. આ આખી ઘટના પાર આપનો શું અભિપ્રાય છે એ કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો. હું છું સાગર બેલા, આપ જોતા રહો VAVAD GUJARAT. ધન્યવાદ.